જીજી માળી વિદ્યા સંકુલ, કાંટ રોડ, ડીસા ખાતે ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાનો દાયિત્વ ગ્રહણ સમારોહ ઉર્વિશભાઈ પંડ્યા, પ્રમુખ, ભારત વિકાસ પરિષદ ઉત્તર પ્રાંતના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં મુખ્ય મહેમાન ઉદ્યોગપતિ મિતુલભાઈ શાહ, ભરતભાઈ દેવડા, અગ્રણી વેપારી, અતિથિ વિશેષ તરીકે ડોક્ટર તુષાર શાહ, સંગઠન મંત્રી શ્રીમતી ભીખીબેન વોરા, મહિલા પ્રમુખ મોરચો બનાસકાંઠા ડીસાના પ્રમુખ શ્રી મંત્રી શ્રી અન્ય પદાધિકારીઓ, સામાજિક સંગઠનોના ઇન્સ્ટોલેશન ઓફિસર ઉર્વિશભાઈ પંડ્યા દ્વારા વર્ષ બે હજાર ચોવીસથી પચીસના મહાવિજય શાખાના પ્રમુખ દિનેશભાઈ ઠક્કર, મંત્રી પ્રવીણભાઈ સાધુ, ઉપપ્રમુખ કરશનભાઈ ખત્રી, કમલેશભાઈ અને મહિલા સંયોજિકા તરીકે દક્ષાબેન પી જોશી, ખજાનચી રમેશભાઈ શાહ અને કોર કમિટીમાં અમૃતભાઈ પઢિયાર, ડોક્ટર જગદીશભાઈ ઠક્કર, દિલીપભાઈ બી ઠક્કર, વકીલ સુરેશભાઈ ઠક્કરને તેમજ વિવિધ કમિટીઓના સંયોજકોને શપથ લેવડાવ્યા હતા. નિલેશભાઈ સોની અને શ્રીમતી નૈનાબેન પંચાલ દ્વારા ગત વર્ષની કામગીરીનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું હતું. નવીન પ્રમુખ દિનેશભાઈ ઠક્કર દ્વારા વર્ષ દરમિયાન વ્યક્તિ નિર્માણ, સેવા, સંસ્કારલક્ષી પ્રવૃત્તિઓ, સંસ્થાના તમામ સદસ્યો વિવિધ સંસ્થાઓને સાથ રાખી અને રાષ્ટ્ર નિર્માણના વિવિધ કાર્યો કરવા અંગે પ્રતિબદ્ધતા દર્શાવી હતી અને નવીન સભ્યો અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. દરેક સભ્યોને પ્રમુખ શ્રી દિનેશભાઈ ઠક્કર, કરશનભાઈ ખત્રી અને નિલેશભાઈ સોની દ્વારા ગિફ્ટ આપવામાં આવી હતી. બહોળી સંખ્યામાં ભારત વિકાસ પરિષદ મહાવિજય શાખાના સદસ્યો તેમજ કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા હતા. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।